તો મિત્રો, આજે આપણે ગામડે દેશી ખાવાની મોજ માણીએ છીએ. તો ખાવાની અંદર તમને બતાવી દઉં, અહીંયા આપણે કાંસાની અંદર લોકો ખાય, જેથી પ્લાસ્ટિક કે એવું કંઈ આપણા ખાવાની અંદર આવે ના. અને આનું કાંસાનું ખરેખર ખાવું એ health માટે બહુ જરૂરી છે. સરસ મજાના બાજરીના રોટલા, મારું ફેવરેટ ઘી ગોળ અને બાજરીના રોટલા. તો આપણે ગોળ લઈશું. સરસ મજાનું શાક, છાશ આખી તાવડી ભરીને. અને આ છે આપણું સરસ મજાનું દેશી ઘી, કે આપણે ત્યાં સિટીની અંદર જે ડેરીમાંથી ભરાઈને પછી આવે એ આખું યલો કલરનું એકદમ ઘી હોય. આ તમે દેશી ઘી જોઈ શકો છો, એનો આખો કલર જ અલગ હોય છે. તો આની સ્મેલ બી બહુ સરસ અલગ ટાઈપની હોય છે. એટલે ઘરનું જો ચોખ્ખું ઘી હોય તો એનો કલર આ ટાઈપનો હોય, તમે જોઈ શકો છો, જે ઓરિજિનલ ગાય ભેંસનું દૂધ હોય એનું. તો આજે આ સરસ મજાનું ખાવાની મોજ માણીશું.